ઓમ નાદ. એટલે મેં મારી વાતમાં શરૂઆતમાં જ કહ્યું, ઓમ બ્રહ્મનો નાદ છે. બ્રહ્માંડમાં એમ કહેવાય કે પહેલાં પહેલો સ્વર, અક્ષર, ધ્વનિ કંઈ પણ ગણો એ ઓમ છે. ઓમ વિના આ બ્રહ્માંડની ઉત્પત્તિ અસંભવ હતી, એટલે ઓમ સ્વયં એવું કહેવાય કે બ્રહ્મનો નાદ છે. એ પ્રણવ બીજ મંત્ર છે, મંત્રોને ઉજાગર કરી દે. પણ જે આપણે કહીએ ને ઓમ સંભળાય, આ બધા લોકો આપણે આજકાલ દરેક બાળકો પણ જાણે છે ને મોટા પણ જાણે કે ભાઈ ધ્યાન કરો, પ્રાણાયામ કરો, ઓમનું ઉચ્ચારણ કરો, તમારે મંત્રના જાપ કરો, તેમાં પણ ઓમનું ઉચ્ચારણ કરો. કેવળ ઓમ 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 આપણે કર્યા કરીએ. આ બધા પ્રયોગો અનેક થતા હોય છે, લોકો કરે છે, મન શાંત કરવા કરે છે, ધ્યાનમાં ઊંડા ઉતરવા કરે છે, કોઈ વસ્તુની પ્રાપ્તિ માટે કરે છે, આનંદ માટે કરે છે, ધર્મમાં ઊંડા ઉતરવા કરે છે, ભગવાન શિવનું ધ્યાન ધરીને કરે છે, અન્ય અન્ય રીતે ઓમ જાપ કરે છે. એટલે મેન ઓમનો નાદ શું છે? ઘણા લોકો એમ કે મને સ્વયં સંભળાય છે. મેં મારી વાતમાં શરૂઆતમાં કહ્યું બ્રહ્મનો નાદ છે. એ નાદ જ્યાં સુધી આપણને સંભળાય છે ત્યાં સુધી આપણું જીવન છે. એ સંભળાનો બંધ તો જીવન પૂરું. આનું આપણે પ્રૂફ કરી દઈએ. આજે આપણે એને પ્રૂફ પણ કરી દઈશું કે આ વાત સત્ય છે કે અસત્ય છે, કેમ ઓમ વિના જીવન નથી એ પણ આપણે જાણી લઈએ. પહેલામાં પહેલી એ વાત જાણી લો કે ઓમ જે આ નાદ છે ને એને બોલવાની રીત પણ હોય, ટેકનિક પણ હોય, પણ તમે કંઈ કોશિશ ના કરો ને તમને સંભળાય એવા લેવલ ઉપર જ્યારે પહોંચી જાઓ ત્યારે સ્વયં અંદરથી નાદ સંભળાય. તમારા શરીરનો રોમે રોમ, અણુએ અણુ ઓમનો નાદ કરે છે ને એ તમે સાંભળી શકો છો. આવો અનુભવ બહુ મહાન સિદ્ધ લોકોને થાય છે, બહુ તપસ્વી લોકોને થાય છે, બહુ મહાન લોકોને થયેલો છે. એમણે લખેલું છે, એમણે કહેલું છે, સ્વયં એ નાદ રણક્યા કરે. જેમ સાહેબે શરૂઆતમાં વાત કરી કે કોઈ એવી વ્યક્તિ વિભૂતિને મળ્યા હોય તો એ વચ્ચે પહેલેથી કહી દે છે કે હું વાતમાં અટકી જાઉં તો તમે બેચેન ના બનતા, કારણ કે મારું ઓમનું રટણ સ્વયં મને સંભળાયા કરે છે. એટલે વાત એટલી છે, જેમ આપણે કોઈ એવી જગ્યાએ જઈએ કે આપણે એક શબ્દ બોલીએ ને પડઘા પડે ને, એવું એમણે એ જાપ કરેલા છે, બસ એના પડઘા એમને પડે જાય છે, સંભળાઈ જાય. મેં ગયા એપિસોડમાં એમ કહેલું કે તમે જે કંઈ પણ પૂજા પ્રાર્થના જાપ કરો છો ને, એ અક્ષર જે બોલો છો, જે શબ્દ બોલો છો, જે મંત્ર બોલો, જે પૂજા કરો છો, એ આ બ્રહ્માંડમાં એ અક્ષરો સતત ભ્રમણ કર્યા જ કરે છે. આજના કોઈ બોલેલા અક્ષરો, શબ્દો, મંત્રો, વિશ્વામિત્રજીના કાળમાં એમણે બોલેલા મંત્રો, શ્રી રામે બોલેલા, કૃષ્ણએ બોલેલા, અનંત બ્રહ્માંડમાં બધું છે જ. તમારે લિંકઅપ થવાનું છે ને એનું તમને ફળ મળે. આ બ્રહ્માંડમાં ઓમની જોડે ઓમ એટલો સરળ માર્ગ છે કે એ સૌથી વધારે વિશાળ માત્રામાં છે અને અણુ અણુમાં છે, એટલે તમને જલ્દી ધ્યાનમગ્ન કરી દે, ઈશ્વરની નજીક લઈ જઈ શકે, એટલી મોટી મહાન વિભૂતિ બનાવી શકે. આ ઓમમાં એવી શક્તિ આપણને વાપરતા નથી આવડતું. હવે આ નાદ ક્યાં છે? એવું કહે છે કે આપણા બોડીમાં છે, આપણા શરીરમાં છે અને સમગ્ર બ્રહ્માંડમાં છે. બ્રહ્માંડની જોડે આપણું લિંકઅપ ત્યાં સુધી જ છે કે નાદ સંભળાય. તમે એમ મનમાં સવાલ થશે કે ચેતનભાઈ બહુ બધી તપસ્યા કરીએ, ધ્યાન કરીએ ને એવી અવસ્થાએ યોગ્ય પહોંચે ત્યારે ઓમ સંભળાય, પણ અત્યારે તો અમે કોઈ એવી અવસ્થાએ નથી, છતાંય અમારે જાણવું છે કે આ ઓમ છે કે નહીં. એવું પણ મનુષ્ય છે એને સવાલ થાય. એ અવસ્થા થાય ને અનુભવ થાય એ તો બહુ દૂરની વાત છે. તો કોઈને મહિને થાય, 12 મહિને થાય, 2 વર્ષે થાય, 10 વર્ષે થાય, જેવી જેની તીવ્રતા, જેવી જેની શક્તિ, જેવો જેનો જાપ. આ બ્રહ્માંડમાં ઈશ્વરે એવી રચના કરી છે, તમે જેટલું તમારી શક્તિ હોય ને એટલું જ તમને ફળ મળે. જેટલું કાર્ય કરો ને એટલું. જેમ કોઈ વસ્તુમાં પૈસા 1 કરોડ લગે તો 1 કરોડના પૈસા વધતા હોય, ડબલ થતા હોય તો 2 કરોડ થાય. બસ 1 કરોડના 20 કરોડ ના થાય, 20ના 20 લગાવો તો 20ના 40 થાય. એટલે એવું આ ધર્મમાં પણ છે, તમે જેટલી તાકાત લગાવો એટલું ફળ મળે. હવે આજે આપણે એ ફળ જાણવું છે કે જે મહર્ષિઓ જેમને કુદરતી એવો ઓમ સંભળાય છે, એવા સિદ્ધ પુરુષો આ ઓમ કેવી રીતે સાંભળે છે. તમારે એ ઓમ સાંભળવો હોય તો એક ટ્રીક બતાવો. આ ટ્રીક પણ ધર્મમાં કહી છે. એવું કહે છે કે તમને એ કહી દેશે કે તમારી અંદર ઓમ વાગે છે કે નહીં. ઓમ જો સંભળાતો બંધ થઈ જાય ને, અત્યારે આજે તો બધાને સંભળાશે, પણ જેને સંભળાતો બંધ થઈ જાય ને એણે એવું સમજવાનું કે તેમનો ઉપર જે બ્રહ્માંડમાં નાદ ચાલે છે ને એની જોડે લિંકઅપ તૂટી ગયો. આ મારા અનુભવની વાત છે, 15-20 વર્ષના અનુભવની વાત. એ અનુભવ હું પછી કહું તમને, પહેલા વાત કરી લઉં કે એ સંભળાતો બંધ થાય તો તમારે એવું સમજી લેવાનું કે આ પૃથ્વી પર તમે 24 કે 48 કલાકથી વધારે નહીં હોવ. કેવી રીતે જાણી લેશો કે તમારી અંદર ઓમ છે કે નહીં?
તમારી આ બંને આંગળીઓ છે ને, હવે જો કાન છે ને સાંભળવાનું કામ કરે, કાનને બંધ કરી દઈએ તો કોઈ અવાજ સંભળાય નહીં. આપણે અંદરનો અવાજ સાંભળવો છે, બહારનો નથી સાંભળવો. તો બંને કાનને આ આંગળીથી દબાવી અને બિલકુલ બંધ કરી દો, સહેજ બી સૂક્ષ્મ અવાજ બહારથી અંદર ન જાય. અને આંખ બંધ કરી દો અને શાંત થઈ જાઓ અને અનુભવ કરવાની કોશિશ કરો. બંને આંગળી કાનની અંદર નાખી દો અને શાંત થઈ જાઓ. લગભગ અડધી મિનિટ કે 1 મિનિટ થઈ જશે. પછી ધીમે રહીને તમને અંદરથી આમ જાણે કોઈ બેકાર જંગલમાં કોઈ ગુફામાં ગયા હોય એવા જગ્યાથી ધીમે રહીને અંદરથી કોઈ આમ તીણો સ્વર આવે ને, એમ આમ એવું એક અંધકારની અંદર જે સંભળાઈ રહ્યું હોય, આ બ્રહ્મનો નાદ છે. એવી રીતે ધીમે રહીને તમને અંદર એક ધ્વનિ સંભળાશે. અને આ કોશિશ તમે આ એને બરોબર સાંભળવાની શાંત થઈને કરો અને ત્યારે તમને અહેસાસ થશે કાન બંધ હોય તો ધ્વનિ ક્યાંથી આવે. અને એ ઓમનો રણકાર છે. દરેકને ઓમનો રણકાર અલગ અલગ સંભળાય. કેમ? તો કે જેમ મારો તમારો દરેકનો અવાજનો સ્વર અલગ છે, દરેકના ઇન્સ્ટ્રુમેન્ટ અલગ છે. આપણો સાંભળવાનું ઇન્સ્ટ્રુમેન્ટ જે ઈશ્વરે આપ્યું હોય, કોઈને તીણું સંભળાય, કોઈને જાડું ઘટ્ટ સંભળાય. જેમ અવાજ તીણો હોય, જાડો હોય, ઘટ્ટ હોય, એવો સાંભળવાની શક્તિઓ પણ અલગ અલગ હોય. દરેક યંત્રની શક્તિ એક ના હોય. જેમ બહાર મળતા ઇન્સ્ટ્રુમેન્ટની શક્તિ અલગ અલગ હોય છે ને, એમ મનુષ્યને પણ અલગ અલગ. ઈશ્વરે એક સરખા નથી બનાવ્યા. દરેક મનુષ્ય અદ્વિતીય. આ યોગમાં બહુ ઊંડા ઉતર્યા, બહુ ધર્મમાં ઊંડા ઉતર્યા છીએ, બહુ એવા ગુરુઓ મળ્યા છે, ત્યારે આટલું બધું જાણવા મળ્યું છે કે દરેકને સ્વર અલગ અલગ સંભળાય, દરેકને સ્વરનો નાદ અલગ, કે પોતાના ડેસિબલ, પોતાની જે એ સાંભળવાની શક્તિ છે ને એ મુજબ સંભળાય. પણ સંભળાય અવશ્ય અને પાક્કી ખબર પડે કે આ ઓમ છે. એ બરોબર દબાઈ અને 1 મિનિટ ધ્યાન રાખો, આંખ બંધ કરીને સાંભળો, તમને એક અંદરથી અવાજ સંભળાશે, એ ઓમનો નાદ છે. હવે જ્યારે તમને સંભળાવાનું બંધ થઈ જાય, રોજ તમે આવી પ્રેક્ટિસ કરો અને જે દિવસે સંભળાવાનું બંધ થાય પછી સમજવાનું 24 કે 48 કલાકથી વધારે તમે આ પૃથ્વી ઉપર નહીં હો. આ મેં એટલે જાણ્યું છે, મેં એટલે અનુભવ્યું છે, ધર્મમાં જાણ્યું, ગુરુઓ દ્વારા જાણ્યું. પછી જીવનમાં એવા મોકા આવ્યા, મારો વિષય એવો છે, એવા મોકા કોઈ અસ્વસ્થ છે, બીમાર છે, ઉંમર થઈ છે, અને ત્યારે વડીલ કહે છે, ત્યારે હું એમને કહું તમે આવો એક ટ્રાય કરો. અને એવો ટ્રાય કરી અને મને કહ્યું છે, ત્યારે રોજે રોજ ટ્રાય કરી અને કે આજે નથી સંભળાતો. અને ત્યારના અનુભવ છે કે 24 કે 48 કલાકથી વધારે નથી રહી શકાતું. એટલે આ અનુભવવાની બાબત છે, કોઈ કહેવાની સાંભળવાની બાબત નથી. આ પ્લેન આવી રીતે ઉડે છે. જીવવું હોય તો ઓમને રાખો જોડે. એટલે બધે તમને ઓમ આપ્યો કે તમે જાપ કર્યા કરો, તમારો ઓમ બળવાન બનાવો, અંદરથી ઓમને શુષ્ક ના કરો, એને જાગૃત રાખો. એના માટે ઓમનો જાપ કરવાનો છે. આવો ઓમનો ઉપયોગ છે.